વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી અંતર્ગત જામનગરના જોડિયા ખાતેના બાલાચડી ગોમતી બીચ ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના બાલાચડી ગોમતી બીચ ખાતે બીચ સાફ સફાઈ કાર્યક્રમ યોજાયો હતો. આ જાગૃતિ અભિયાનમાં ખીજડીયા પક્ષી અભયારણ્ય તેમજ જોડિયા મરીન નેશનલ પાર્ક રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને તેમનો સમગ્ર સ્ટાફ જોડાયો હતો. સાથે જ બાલાચડી સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણોએ પણ પર્યાવરણ સંરક્ષણના આ કાર્યમાં ઉત્સાહભેર સહભાગિતા નોંધાવી હતી. આ તકે જોડિયા તાલુકાના પ્રમુખ, ગામના સરપંચ તેમજ જોડિયા તાલુકાના સર્કલ ઓફિસર સહિતના સ્થાનિક પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળીને ગોમતી બીચના કિનારાની સફાઈ કરી પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિ પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ અંગેની વિગતો તંત્ર દ્વારા આજે સાંજે પાંચ વાગ્યે જાહેર કરાઈ છે.